નવસારીથી સમાચાર. અહીં સી આર પાટીલ આવતીકાલે ઉમેદવારી પત્રક ભરશે, જ્યાં આજે વિજય મુહૂર્ત ન સચવાયું અને તેઓ આવતીકાલે ઉમેદવારી કરશે. વિજય મુહૂર્ત ન સચવાતા રેલી યોજીને પાટીલ પરત ફરી ચૂક્યા હતા. સી આર પાટીલે નવસારીમાં કાર્યકર્તાઓ સાથે ભવ્ય રોડ શો યોજ્યો હતો.
નવસારીમાં સી આર પાટીલને અત્યારે વિજય મુહૂર્તમાં નોમિનેશન ફાઇલ કરવાનું હતું, પણ વિજય મુહૂર્ત ચૂકી જતા આજે નોમિનેશન ફાઇલ નથી કરવામાં આવ્યું. આપણી સાથે અત્યારે હાજર છે jigar maharaj. આવો જાણીએ આખરે આ વિજય મુહૂર્તનું કેટલું વધારે મહત્વ હોય છે. વિજય મુહૂર્ત ચૂકી ગયા, તમને શું લાગે છે આનું કેટલું વધારે મહત્વ હોય છે? વિજય મુહૂર્તમાં શા માટે ફોર્મ ભરવું જરૂરી હોય છે?
જો આપણને પહેલાં તો ખબર જ છે કે bhartiya janta party શેના માટે મશહૂર છે, કે ભારતની સંસ્કૃતિ, ભારતના કલ્ચરને લઈને સાથે ચાલવામાં મશહૂર છે, બરાબર? હવે જો bhartiya janta party bhajap જ જો સંસ્કૃતિનું ધ્યાન નહીં રાખે, મુહૂર્તનું ધ્યાન નહીં રાખે, તો લોકોનું શું કહેવું? એટલે અને આપણને ખબર જ છે સંસ્કૃતિ, ભારતીય ભારતીય સંસ્કૃતિને કેટલું માન, અયોધ્યાની અંદર પણ આપણે જોઈએ છે કે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણે કેટલું ભવ્ય અયોધ્યામાં રામ મંદિરની ઉજવણી કરી છે અને ગઈકાલે જ રામનવમી હતી. અને આ જો મુહૂર્તનું જોવામાં છે તો વિજય મુહૂર્ત જે છે, એમ તો bhartiya janta party વિજય મુહૂર્ત નહીં જોવે અને એમનેમ ફોર્મ ભરી દેશે તો પણ ચાલશે, જીતવાનું જ છે.
હા, હું એ જ કહેવાની હતી કે એમની જેટલી પોપ્યુલારિટી છે અને જેટલો પ્રેમ ને સન્માન અહીં લોકોમાં મળી રહ્યો છે, લોકો એમ કહી રહ્યા છે કે આ ભાજપનો ગઢ નહીં, સી આર પાટીલનો ગઢ છે.
હાજી, સી આર પાટીલ સાહેબને હું બહુ વર્ષોથી ઓળખું છું. હું જ્યારે નવસારીની અંદર મારું કર્મકાંડ પૂજા પાઠની શરૂઆત હતી ત્યારથી હું સી આર પાટીલને ઓળખું છું, એમની પૂજા પણ મેં કરાવી છે, તો ત્યારથી હું ઓળખું છું. તો અત્યારે જે એમનું કદ વધી ગયું છે, એટલે આ વિજય મુહૂર્ત તો તમે નહીં જુઓ અને એમને આંખ બંધ કરીને રાત્રે બાર વાગે પણ ફોર્મ ભરી દેશે તો જીતવાના છે, એમાં કોઈ સવાલ જ નથી. ભાજપનો તો ગઢ છે, પણ સી આર પાટીલ સાહેબનું જે નામ છે એ નામ ઉપર અને સાથે પેલું કહેવાય ને સૌનો સાથ સૌનો વિકાસ, શ્રી નરેન્દ્રભાઈ મોદી, પેલું કહેવાય ને દોડવું હોય અને ઢાળ મળી જાય, એની જેમ સી આર પાટીલ સાહેબ અને એમાં પણ નરેન્દ્ર મોદીનો સાથ સહકાર, અને ખુદ સીએમ પણ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આજે હાજર હતા, હર્ષભાઈ સંઘવી પણ હાજર હતા. હવે જો આટલું મોટું માથું હોય અને મુહૂર્ત નહીં જોવે, એમને પણ સહી કરી દેશે તો જીતી જશે. પણ જો bhartiya janta party જ મુહૂર્ત નહીં જોવે, ચોઘડિયા નહીં જોવે, તો ભારતીય સંસ્કૃતિનો કોઈ મતલબ નથી. એટલે મુહૂર્ત પ્રમાણે જ ફોર્મ ભરવાનું હતું, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો ઉત્સાહ અને નવસારીની જનતાનો એટલો પ્રેમ કે અમે અહીંયા અડધો કલાક પોણો કલાક લેટ પહોંચ્યા છીએ, કારણ કે દીપ પ્રાગટ્યથી અમે સાથે હતા. જે માનવ મહેરામણ ઉમટ્યું છે, જે ગાડીને ચાલવાની જગ્યા નહોતી, કોઈનો પગ મૂકવાની જગ્યા નહોતી, હવે એટલું માણસની અંદર અમે અડધો પોણો કલાક અહીંયા લેટ પહોંચ્યા છીએ. એટલે હવે આ કાર્યક્રમ કાલે કરીશું અને ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ કાલે થશે.
કાલે કેટલા વાગ્યાનું મુહૂર્ત છે?
કાલે બસ આ જ સમયની બાર ને ઓગણચાલીસની આસપાસનું વિજય મુહૂર્ત હશે, એની અંદર જ આ ફોર્મ ભરવામાં આવશે અને જેટલા પણ ગણ્યા ગાંઠિયા મોટા માથા તમને જોવા મળતા હતા એ બધા પણ કાલે હાજર રહેશે.
જી, ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા બદલ. તો જે રીતે jigar maharaj જણાવી રહ્યા છે, કે તમામ મોટા માથાઓ હતા અને કદ્દાવર નેતા છે સી આર પાટીલ પોતે, અને એટલા માટે જ મુહૂર્ત ન પણ જોવે તો પણ જીત એમની નિશ્ચિત છે. પણ ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને, મુહૂર્તને ધ્યાનમાં રાખીને ખૂબ જ જરૂરી હોય છે કે વિજય મુહૂર્તમાં જ ફોર્મ ભરે ને એટલા માટે જ હવે સી આર પાટીલ આવતીકાલે નવસારી કલેક્ટર ઓફિસમાં આવીને પોતાનું નોમિનેશન ફાઇલ કરશે. કેમેરા પર્સન મનીષ ત્રિવેદીની સાથે નીરુ, ટીવી નાઇન.